નિહાળો આ દ્રશ્યો. આ દ્રશ્યો છે સુરત શહેરના સીમાડા નાકા વિસ્તારના ત્રણ માળના મકાનમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ફાયર ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવતા ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા તાત્કાલિક અસરથી આગ બુઝાવવાની ઘટના આપ નિહાળી રહ્યા છો. ત્યારે મહત્વની વાત છે, ત્રણ માળના મકાનમાં ઉપર જે રીતે ડોમ બનાવવામાં આવેલો છે જે બિલકુલ બિનકાયદેસર હોય અને જેમાં ગમને મિક્સિંગ કરવાનું કેમિકલ નાખતી વખતે આ આગ લાગી હોવાની વાત આવી છે સામે. ત્યારે આ સમગ્ર ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે અને પાંચ લોકો દાઝી ગયા છે. ત્યારે મેયર દક્ષેશ માવાણી, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલાની મુલાકાત પણ લીધી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે, ત્રણ માળના આ મકાનમાં પતરાના રૂમમાં જે રીતે ડાયમંડ લગાવવાનું કામકાજ ચાલી રહ્યું હતું, ત્યારે જેમાં કેમિકલ મિક્સ કરતી વખતે આગની ઘટનાના પગલે અફરાતફરીનો માહોલ છવાતા ફાયર ડિપાર્ટમેન્ટ અને એકસો આઠની ટીમે ખૂબ જ સારી કામગીરી કરી, તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટે પણ કાયદોની વ્યવસ્થાને જાળવવાની કોશિશ કરી. પરંતુ આ ડોમ કોની પરમિશનથી બનાવવામાં આવ્યો? શું તંત્રના પાપે સરકારી અધિકારીઓ જ જે આજે એકસો આઠમાં પોલીસ તંત્ર કે પછી ફાયર ડિપાર્ટમેન્ટના જવાનોને બસ આ જ કામ કરવાનું? તંત્રના પાપના ભોગે તંત્રના જ અધિકારીઓને આ દોડધામ કરવી પડે છે. ત્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખરા અર્થમાં જો આ બાબતમાં તવાઈ લાવવામાં આવે તો અનેક વ્યક્તિઓના જીવ બચી શકે છે. આજ રોજ સવારની આ ઘટનામાં આપ નિહાળો છો એ મુજબ મિની તક્ષશિલા કાંડ જાણે સર્જાણો હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. સદનસીબે કોઈ વધારે જાનહાની ન થઈ, પરંતુ આ ઘટનાને અંતે પણ ખ્યાલ આવ્યો કે એક કરુણતિકા સર્જાઈ કે જેમાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું છે અને પાંચ વ્યક્તિઓને હાલ હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવ્યા છે. ત્યારે ફાયર ઓફિસર આ બાબતમાં નિવેદન આપી રહ્યા છે, જાણીએ શું જણાવી રહ્યા છે ફાયર ઓફિસર.
ये ग्राउंड प्लस बे माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफ़ी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो काफ़ी स्मोक था और अंदर से चार पांच लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फेटल है, डेड बॉडी मिली है।
सर, कितने लोग को ईजा, गंभीर ईजा हुई है, कितने की?
गंभीर ईजा नहीं है, चार पांच लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
ગેરકાયદેસર ડોમ को लेकर सर किस तरह कार्रवाई की जाएगी?
અમે કેઝ્યુઅલિટી કયું કેઝ્યુઅલિટી કયું છે?
किस तरह कार्रवाई की जाएगी गैरकायदेसर डोम को लेकर?
वो जो भी अथॉरिटी है उनको इन्फॉर्म करेंगे और जो भी कार्रवाई कर सकते हैं वो कड़ी से कड़ी कार्रवाई।
Arvind Rathod, G T V news, Surat.